જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું ખંભાતના ફેમસ એવા દાબડા બટેકાના ભજીયા. દાબડા ભજીયા બનાવવા માટે આપણે સૌથી પહેલાં અહીંયા મસાલો બનાવવા માટે મિક્સર જાર લઈ લીધું છે. હવે મિક્સર જારની અંદર આપણે મેઝરમેન્ટના માપ પ્રમાણે, એટલે કે ક્વોન્ટિટી પ્રમાણે એક કપ જેટલા, મેઝરમેન્ટના માપ પ્રમાણે એક કપ જેટલા ભાવનગરી ગાંઠિયા એડ કરી દઈશું. ગાંઠિયા ન હોય તો તમે પાપડી પણ એડ કરી શકો છો. હવે તેની અંદર સાતથી આઠ કળી જેટલું લસણ એડ કરી લઈશું. હવે તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલા સૂકા ધાણા એડ કરી લઈશું. ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલા આખું જીરું એડ કરી લઈશું અને હવે તેની અંદર એક પિંચ જેટલી હળદર એડ કરી વન ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું એડ કરી લઈશું. હવે તેની અંદર લસણ અને મસાલા પ્રમાણેનું મીઠું એડ કરી લઈશું, કારણ કે ગાંઠિયામાં પણ મીઠું હોય છે. હવે તેની અંદર એક પિંચ જેટલી હિંગ એડ કરી તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી તેની અંદર એક ટેબલ સ્પૂન જેટલું સૂકા ટોપરાનું છીણ એડ કરી અને હવે તેની અંદર અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણો મસાલો આવો એક દરદરો એવો તૈયાર થઈ ગયો છે. હવે મેં અહીંયા તેને એક પ્લેટની અંદર નીકાળી લીધો છે. હવે પ્લેટની અંદર નીકાળીને તેની અંદર આપણે એક લીંબુનો રસ એડ કરી દઈશું અને વન ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તેલ અને લીંબુનો રસ પાછળથી એડ કરવાથી મસાલાની અંદર સારું એક બાઇન્ડિંગ આવશે અને તેનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર સારી રીતે મસાલાને તેલ અને લીંબુની અંદર મિક્સ કરી લઈશું. અહીંયા તમારે ખટ મીઠો ટેસ્ટ ન જોતો હોય તો તમે લીંબુ અને ખાંડ સ્કીપ કરી શકો છો, પરંતુ ખંભાતના દાબડા ભજીયા એ ખટ મીઠા જ હોય છે. હવે આ રીતે તેની અંદર આપણે થોડી લીલી સમારેલી કોથમીર એડ કરી લઈશું અને હવે આપણો બધો જ મસાલો સારો એવો મિક્સ થઈ ગયો છે અને તેની અંદર સારું એક બાઇન્ડિંગ આવી ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે અહીંયા મેં બેટર બનાવવા માટે એક મિક્સર બાઉલ લઈ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર આપણે મેઝરમેન્ટના માપ પ્રમાણે, એટલે કે કોઈ પણ વાટકીનું માપ તમે લઈ શકો છો. મેં અહીંયા બે વાટકી જેટલો ચણાનો લોટ એડ કર્યો છે. તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે ચણાનો લોટ વધારે કે ઓછો કરી શકો છો. હવે બે વાટકી જેટલો ચણાનો લોટ એડ થઈ જાય એટલે તેની અંદર અડધી વાટકી જેટલો, એટલે કે ચાર ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી દઈશું. ચોખાનો લોટ એડ કરવાથી આપણા દાબડા ભજીયા એકદમ ક્રિસ્પી એવા તૈયાર થશે. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું અને એક પિંચ જેટલી હળદર એડ કરી વન ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું અને વન ટેબલ સ્પૂન જેટલા ઓરેગાનો, એટલે કે પીઝા સિઝનિંગ એડ કરી દઈશું. અને હવે તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી બધા જ મસાલાને આપણે સારી રીતે વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, હવે મસાલા મિક્સ થઈ જાય એટલે તેની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરીને થિકનેસવાળું એવું બેટર બનાવી લઈશું. બહુ પાતળું બેટર હશે તો તે દાબડા ભજીયા ઉપર ચોટશે નહીં, એટલે તેની માટે થિકનેસવાળું બેટર બનાવીશું. તમે જોઈ શકો છો, અહીંયા મેં લગભગ બે કપ ચણાના લોટની સામે દોઢ કપ જેટલા પાણીનો ઉપયોગ કરેલો છે અને આ રીતેનું એકદમ થિકનેસ એવું બેટર આ રીતે ઊંચું કરીને બતાવું તો તમે જોઈ શકો છો, રિબિનની જેમ પડવું જોઈએ તેવું બેટર જોઈશે. આ રીતે તમે જોઈ શકો છો, એક જ ધારું અને રિબિનની જેમ બેટર પડે છે. અને હવે હું તમને ચમચાની કોટ પર તમને કરીને બતાવું તો તમે જોઈ શકો છો, વધારાનું બધું જ બેટર નિતારીને આ રીતે તમે જોઈ શકો છો, ચમચો સારો એવો કોટ થઈ ગયો છે. હવે તેને આપણે બેથી પાંચ મિનિટ માટે સારું એવું ફેટી લઈશું, જેથી કરીને આપણા બેટરની અંદર સારા એવા હવાના કણ ભરાશે અને બેટર આપણું સારું એવું ફૂલીને તૈયાર થઈ જશે. કારણ કે હું અહીંયા સોડા કે ઈનો એડ કર્યા વગર ભજીયા બનાવી રહી છું, જેથી કરીને આ રીતે તેને ફેટશો તેટલું આપણું સારું એવું બેટર ફૂલશે અને તેની અંદર હવાના કણ ભરાઈ જશે. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર તેને સારી રીતે ફેટીને આપણે એકદમ ફ્લફી અને સ્મૂથનેસવાળું બેટર તૈયાર કરી લઈશું. થોડીક વાર ફેટ્યા પછી તમે જોઈ શકો છો, આપણા બેટરનો કલર પણ ચેન્જ થવા લાગશે, થોડું લાઇટ એવું આપણું બેટર તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, અહીંયા આપણું બેટર આવું ફેટાઈને તૈયાર થઈ ગયું છે. તેને આપણે થોડીક વાર માટે રેસ્ટ આપીશું. અને અહીંયા મેં આ રીતે બે મોટી સાઇઝના બટેકાને છોલીને એકદમ સરસ એવા વોશ કરીને લઈ લીધા છે. તેને આપણે આ રીતે ચિપ્સ પાડવાનું જે ગ્રેટર મશીન આવે છે તેની ઉપર રાખીને તેને બરાબર સારી રીતે મીડિયમ સાઇઝની એવી ચિપ્સ પાડી લઈશું. બહુ જાડી ચિપ્સ હશે તો તે ફ્રાય થતી વખતે બહુ જ વાર લાગશે અને ભજી આપણા બહારથી બહુ લાલ થઈ જશે. જેથી કરીને એકદમ મીડિયમ થિકનેસવાળી, બહુ પાતળી પણ નહીં રાખવાની અને મીડિયમ એવી ચિપ્સ રાખીશું. તમે જોઈ શકો છો, મેં આ રીતે આ એકદમ મીડિયમ થિકનેસવાળી અને પારદર્શક એવી ચિપ્સ પાડી લીધી છે. તમે જોઈ શકો છો, પાછળથી આપણી આંગળી પણ દેખાવી જોઈએ તેવી ચિપ્સ હોવી જોઈએ. અને હવે તેને મેં આ રીતે પાણીની અંદર એડ કરી દીધી છે, જેથી કરીને તેનો જે સ્ટાર્ચ હશે તે બધો જ નીકળી જશે. અને હવે પાણીની અંદર થોડીક વાર રહેવા દેવાની અને પછી આ રીતે જે કિચન ટોવલ આવે છે તેની ઉપર નીકાળીને તેની અંદરનું બધું જ પાણી આપણે લૂછી દઈશું. એકદમ કોરી એવી આપણે મોઇશ્ચર ફ્રી એવી બટાકાની ચિપ્સ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બટાકાની ચિપ્સને તૈયાર કરી લઈશું એકદમ કોરી એવી. અને જો પાણી હોય તો તેને આ રીતે કપડાની મદદથી લૂછી લઈશું. હવે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ એડ કરી બરાબર સારી રીતે ફેટી લઈશું. આ રીતે ગરમ તેલ એડ કરવાથી ભજીયા આપણા ઠંડા થયા પછી પણ એકદમ સરસ એવા અને બહુ જ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા લાગશે અને તે ગળામાં ફસાશે પણ નહીં તેવા એકદમ સોફ્ટ એવા તૈયાર થશે. તમે જોઈ શકો છો, આ રીતે તેને બરાબર સારી રીતે આપણે ફેંટી લઈશું. તેલ એડ કર્યા પછી ફેટવાથી બેટર આપણું સારું એવું વધારે પડતું ફ્લફી થઈ જશે. અને હવે આ રીતે જે ચિપ્સ બનાવી હતી તે ચિપ્સને એક લઈ તેની ઉપર જે મસાલો બનાવ્યો છે ચટપટો, તે મસાલો આ રીતે સ્પ્રિંકલ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે સ્પ્રેડ કરતા જઈને બટાકાની ચિપ્સની ઉપર ચારેય તરફ મસાલો સ્પ્રેડ થઈ જાય તે ધ્યાન રાખવું અને ઉપર આ રીતે બીજી ચિપ્સ એડ કરી તેને બે હથેળીની વચ્ચે પ્રેસ કરીને સારી રીતે ચોંટાડી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણો બધો જ સારો એવો મસાલો સ્ટફ થઈ ગયો છે અને આ રીતે તેને બરાબર ચોંટાડી લીધું છે. મેં અહીંયા દાબડા ભજીયાને ફ્રાય કરવા માટે તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થાય એટલે આ રીતે બેટરની અંદર જે ભજીયાને આપણે સ્ટફ કરી રાખ્યા હતા તે ભજીયાને આ રીતે એડ કરી વધારાનું બેટર નિતારીને એકદમ પતલું એવું લેયરનું સ્ટફિંગ થાય તે રીતેનું આપણું બેટર તેની ઉપર સ્ટફ થવું જોઈએ. અને હવે તેને આપણે ગરમ તેલની અંદર એડ કરી લઈશું. આ રીતે આપણે બીજું પણ બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બટાકાની ચિપ્સ ઉપર મસાલો એડ કરી ઉપર બીજી ચિપ્સને આ રીતે સ્ટીક કરી લઈશું, તમે જોઈ શકો છો. અને હવે તેને આપણે બેટરની અંદર આ રીતે એડ કરી વધારાનું બેટર નીકળી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. એકદમ પતલું એવું બેટરનું લેયર થવું જોઈએ તો જ બટાકા આપણા સારા એવા ફૂલશે. તેને ગરમ તેલની અંદર એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બધા જ દાબડા ભજીયાને બનાવીને એડ કરી લઈશું અને આ રીતે ઉપર આવે ત્યારબાદ જ તેને આપણે પલટાવીશું. તમે જોઈ શકો છો, આ રીતે ઉપર આવે એટલે તેને પલટાવીને સારી રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને ફ્રાય કરીશું. એકદમ સ્લો ગેસની ફ્લેમ પર જ ફ્રાય કરવાના, નહીંતર બહારથી લાલ થઈ જશે અને અંદરથી બટાકા કાચા રહી જશે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને આ રીતે તેને ફ્રાય કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, લગભગ ત્રણથી ચાર મિનિટમાં જ આપણા દાબડા ભજીયા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. તેને આપણે તેલમાંથી બહાર નીકાળી લઈશું. હવે ગરમ તેલની અંદર આપણે બીજા પણ દાબડા ભજીયાને એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, દાબડા ભજીયા એડ થઈ જાય એટલે તેને આ રીતે આપણે ફરી પલટાવીને સારી રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય તે તે રીતે એકદમ સ્લો ગેસની ફ્લેમ પર તેને ફ્રાય કરી લઈશું. અહીંયા આપણા બીજા પણ દાબડા ભજીયા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે અને અહીંયા મેં બધા જ દાબડા ભજીયાને ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો, આ રીતે એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા તૈયાર થયા છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. અને દાબડા ભજીયાની સાથે જે મેં ગ્રીન ચટણી બનાવી છે તેની રેસીપી જો તમારે જોઈતી હોય તો મને કમેન્ટમાં જરૂર જણાવજો, હું તેની પણ રેસીપી તમારી સમક્ષ રજૂ કરીશ. અને હું તમને કટ કરીને બતાવું તો તમે જોઈ શકો છો, બહુ જ સ્ટફિંગવાળા એવા આપણા દાબડા ભજીયા તૈયાર થઈ ગયા છે અને અહીં આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપીસ તમને જોવા મળતી હશે, તે રેસીપી પર તમે ક્લિક કરીને બીજી પણ રેસીપીસ જોઈ શકો છો.